જય ગુરુદેવ, વંદે માતરમ, જય માતાજી, જય મા વિહત. એક મુદ્દાની વાત કરવા માટે વિડીયો બનાવ્યો છે અને એમાં દેવીપૂજક સમાજ અને સમાજની થતી જાતર, માંડવાઓ અને એની ઉપર જયંતભાઈ પંડ્યા vigyanjatha જે વારંવાર રેડ પાડો છો, તો એની માટે મારી એક લાગણી છે govindraja ગુજરાતની કે હું જયંત પંડ્યાને કોઈ દિવસ મળ્યો નથી, જયંતભાઈ પંડ્યાને કોઈ દિવસ ફોન નથી કર્યો, રૂબરૂમાં ક્યાંય જોયા નથી, પરંતુ સમાજની એક મને લાગણી છે એ હેતુ આ વિડીયો બનાવું છું. જયંતભાઈ પંડ્યા, આપ વારંવાર સમાજના માંડવાઓ ઉપર રેડ પાડો છો, એ ભલે તમને કોઈ પણ બાતમી આપતા હોય, ફોન કરતા હોય, પરંતુ કાયમ માટે ફક્ત દેવીપૂજક સમાજને જે એની લાગણી દુભાય છે એ કાયમ માટે મારે સદંતર રેડ બંધ કરાવી છે અને એ લાગણીથી, કોઈ દબાણથી નહીં. અને જયંતભાઈ પંડ્યા એકલા દેવીપૂજક સમાજનું નથી કરતા, કેમ કે ઘણા મેસેજો, એમના વિડીયો એ તમામ જ્ઞાતિમાં કામ કરો છો એ પણ મેં જાણ્યું છે, વાંચ્યું છે, સાંભળ્યું છે, પરંતુ દેવીપૂજક સમાજની વારંવાર આ લાગણી દુભાય છે અને પ્રણાલી આદિ અનાદિની જે ચાલી આવે છે એને કાયમ માટે નિરાંત મળે અને એમાંથી રાહત મળે. આપ વકીલ છો, લો કાયદાના જાણકાર છો અને હું તો ફક્ત એક નાનો વ્યક્તિ છું, એક નાનો માણસ છું, એટલે મારા સમાજ ઉપર વારંવાર થતી આ રેડ અને રેડમાં જે લોકોને પકડ્યા છે અને જે અત્યારે જેલમાં છે એને પણ મારે રાહત અપાવી છે અને સમાજને, દેવીપૂજક સમાજને કાયમ માટે આ રેડ બંધ થાય અને એની પ્રણાલી કોઈ પણ વિઘ્ન સિવાય પૂજે એ હેતુ મારે જયંતભાઈ પંડ્યાશ્રીને મળવું છે. તો જયંતભાઈને માલુમ થાય કે આ વિડીયો તમને પહોંચે તો તમે એક વિડીયો મારફત મને જાણ કરશો, જેથી મારા સમાજને ખબર પડે અને મારા સમાજને સાથે રાખીને જ ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર અને પૂરા ભારતમાં જે દેવી પૂજકો વસે છે એમને સાથે રાખીને જ આ કાર્ય કરીશ. અને જ્યારે પણ મિટિંગ થશે ત્યારે એનો વિડીયો અવશ્ય અમારા બે ચાર મિત્રો દેવી પૂજકના હાજર હશે અને એમાં અમે આપશ્રીને જે રજૂઆતો કરવી છે એ રજૂઆતો કરીશું. એટલે મારી તમને વિનંતી છે દેવી પૂજક સમાજ વતી કે ગોવિંદ રાજાને જરૂરથી ટાઈમ આપશો. વકીલ શ્રી જયંતભાઈ પંડ્યા સાહેબ, એવી હું અપેક્ષા રાખું છું. મારી લાગણી છે દેવી પૂજક સમાજ સાથેની, અને જે પ્રશ્નો છે એ રૂબરૂ મળ્યા પછી જરૂરથી મુદ્દાવાઇઝ આપણે એની ચર્ચા કરીશું. અને કાયમ આ સમાજ કોઈ પણ ડર સિવાય માંડવા કરે, એની પૂજા કરે, અર્ચના કરે એવી રજૂઆત માટે જ મને ટાઈમ આપ શ્રી આપશો એવી અપેક્ષા સાથે govindraja ગુજરાત, જય હિન્દ.